આ તો રવિવાર હ ને 7 વાગી જાય, જોગણીમાં દર્શન કરવા જવું પડશે. આમ ગામમાં જતા આવી કરી.
એ સીધુબા, લા તો જો હો.
બોલો બોલો. લે, આ તો જો 7 વાગી ગયા હા ને રવિવાર છે અને જોગણીમાં દર્શન કરવાના, એક જેમ ગામમાં નીકળું ને.
હાલે કઈ વાત કરીએ.
એ હા, તો હું દર્શન કરીને આવતા.
હા, જો આટલા આવજો બા.
હા હા. લે, આ ધવલભાઈ શું કોમ હશે? મને ગામમાં જવું તો નિકમ બોલાતા આયા. હા, જોગણીમાં દર્શન તો કરી લો. આ દીવા એની દીવા. એ માં દીવા, સારું કરજો, સારું કરતા રહેજો. હું એટલું કહું. હા, દર્શન તો કરી લીધા, હવે ધવલબા હું બોલાવી.
લીલા પીરા તારા ને લ્યા તારી સીધુબા તો જ્યાં નીકળ રહ્યા. શું કરો છો?
ઓ ધવલબા, હું કોમ હતું?
હા, અલા બેહો બેહો. જોગણીમાં જોડે હું માંગતા હતા, આટલી બધી વાત કરી.
લ્યો બે. આ કોઈ નહીં, ખાલી દર્શન કરી.
હા, તો હું એમ કહેતો તો મફળી ચેટલું ચાલી?
હા, મફરી મફરી તો 2-3 કિલો ચાલી.
મફળી. હા. અલ્યા તારી, અલ્યા હું મફળી ચોઈ આવી હતી?
આ માં હારી આઈ હતી.
અલ્યા મને કીધું હોય તો હું તમને 2-3 કિલો હાલ દોત.
પણ મને જો ખબર હતી કે તમે મોકલી લેવો.
આ વરસાદ એવી બગાડી મફળી. હું શિવા આમ જતા હતા, તમે કહો દર્શન કરી હું જઉં છો કે જતા હતા?
આ તો ગામમાં ઓટો મારવા જતો.
અલ્યા
આ પેલા બુન ને બુન રખડી.
આમાં પેલા હપ્તો લેવા આવે એટલે હું હપ્તો હાલવા બેઠો એવું હોય.
શાનો હપ્તો ધવલબા?
એટલે આ મેં લોન લીધી હતી 50,000ની, એ હપ્તો લેવા આવો 1500 રૂપિયા, એટલા હાલવાનું. કેટલો રહ્યો? હા તો એટલે સીધુબા, તાર હું ઘરે જવું હો.
હા હા, તો હું ગામમાં ઓટો મારતા આવું છું.
હું જોતા આવું ઘરે, આટલે તો નહીં આવો ઘરે, હવે કોને ચા પીને આવું હવે.
લે આજ રવિવાર હો. લે ઓ સીધુબા, લે વફરો તો કરી છે, બે ટોકા મારે.
એ હા, અરે યાર, આ હિસકા જતી એટલે અવાજ થોડો પીલો થઈ ગયો.
હું કુછ કરે ડે તમ ગમમાં.
ગામમાં જવું. હા, આ ઓટો મારવા જવું.
હા, લે ચાલો દેખે તો એમ કહું.
આ ધરબા તો હાલ અમારા જોડે વાતો કરીને ઘરે જ આવી.
અલે મારો કોમ હતું એટલે
હા, તો આમાં ધરબેન વાત હતી.
એ અમાર બેના પેલી વાત એટલે એ તમે કહે છે અમારી જ વાત અમારા બેની.
કઈ? હા, તે અમાર ધવલબેન બેન અમે વાત કરીએ, અમે તમને ના કહીએ.
અમે નહીં કહીએ કે તમને તમે આખા ગામમાં ચાડી વેળા કરતા ફરો, બધાને કહેતા ફરો હો.
હા હા, તમે
સીધું બે તો કઈ ડે
ગોમાં આબુ હા.
ના, હું આમ તો તમે આમ જતા ધરવા મને તો ફોન કરજો.
ના, કોની કરું?
હા.
બેલેન્સ પટી ગયું મારે.
હા, રો તો નહીં, હું ઊભી લઉં.
તાન કઈ.
દોઢી.
અલે આ હપ્તા વાળો બી કેટલો હ ચાલનો બેહ્યો, હું હજી નહીં આવ્યો, ફોન કરવો પડશે.
ક્યાંથી આ લા પથ્થરો બથ્થરો વચમાં બે આવી તો પડે તો વડીલ આટલે હોસ્પિટલમાં જવું પડે. બહુ કરવાનું લે. આ પથરા વચ્ચે વચ્ચે મળ્યા એ સરપંચને કહીએ કે રોડ ભાગ મસ્ત બનાવ્યો તો માટી વાળા ઢેકા ઢેકા મિલ્યા. હવે શું કરવાનું? હા, ઘડીવાર બેહું તો લે. આ કાળુભા વાત તો નહીં કરતા હતા. મને વાત તે રહ્યા ના કરે ને તો ઘરે મને ઝપટી થાય. મને હા ને હલું પદરું માં જો ઘરે વાત.
હપ્તા વાળો બી કેટલો રહ્યો.
લે ધવલભાઈ, કેમ આમ હેડે જો?
અલે હપ્તા વાળો હજી ટળ્યો નહીં હોય.
એવું?
ઓહો.
અરે તમ તાપલા કાળુભા કહેતા ને કે ધવલભાઈ મેં વાત કરી અને કે તમને કહી ના કે તમે હરકુદા બદમ કરી દો. હું વાત થયો અમનો?
એ તો અમારી એની વાત તમારે ના જોડાય.
આ કોક યાર, અમને નકર મને જપ નહીં થાય.
ના ના યાર, તમને જબ ના થાય તો અમારું અમાર તો વાત હોય એ વાત હોય યાર.
રાતે 5 વાગ્યા સુધી તમે ઘરે બેસી રહી પણ મન વાત ને જો ઘણી ના જોડે ને તો ઘરે હું આટલું એકણ જ બેસી રહી તમારા ઘરે.
એટલે આ મને ખબર નહીં કઈ વાત, પણ કારુબાન બે ની હા માં પેસલ.
પણ કોક યાર, હો તો કો.
અરે મને તો ખબર હે, મેં તો એમ કીધું એ વાત અમાર બેની મામૂલી હે. આ તો અમાર બેની વાત હે યાર, મેં કીધી એની વાત જ, બીજી વાત ખબર નહીં.
હા, તો વાત તો તે લેવાજી, પણ તમે જો આ લોન વાળો ના આવો.
ચમ?
8:30 વાગ્યા.
એટલે આ તારી ઈવન તો 9 વાગ્યાનો ના હોય ધંધો.
એટલે ધવલભા 6:30 વાગે તો ઈવની દુકાન બંધ થઈ જાય લોનની.
એટલે આ તાર હેડો ઘરે જવું તાન હો હું.
હા, તો ખાઈ બંધ તમે બે ગોજા સુધી ઊંઘી જો તાન, ઠંડી જબર પડે શિયાળાની.
હા, તો તાર જવું હો હું.
હા હા, ધવલભા.
આવજો.
યાર હું શું હવે મેડું માં તો ઓમ રસ્તો હું એ ધવલબામ આયો લોનના લોનમાં હું આ સાઈડ રેડી જો. આવજો તાન. આવો.
એટલે આ ડોહલી બી ચોખા વેલી જતી રહી છે. આખો દાડી ખીચડી ખીચડી ખીચડી, હવા હવા જ બપોર ખીચડી ખવાય. હવે ઘરમાં હું રાંધ્યું જોવા દો. હું રાંધ્યું ડોહલી? આહા, મા કાકો કહેતા કે બેટા ધવલ, કે હું મરી જાય તો તારા ડુંગળી બટાકા ખાવાનો જ વારો આવશે. ડુંગળી બટાકા રોજ્યા ખાવા. એ ડોહલી, બુડા તો ભાઈ અરે બટાકા રોધું આ ખાને. ભલે આ ચેટલો ગેસ ચાલુ કરવાનો.
હજુ લે આ તો. હજુ મારું હારું હવે તો નહીં, બજારમાં જઈને ખાતા આવું. હા, નહીં, બજારમાં જઈને ખાતા આવું.